નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. તો આવી ગયા છીએ આપણે આજે આપણી વાડીમાં. આપણી મગફળી, કુદરતી ખેતીની મગફળી થઈ ગઈ છે આજે પચીસ દિવસની. પાછળ જોઈ શકો છો, ફક્ત એક વખત આંતરખેડ એટલે કે વખેડો કાઢવાનો સમય મળ્યો છે, બાકી વરાપ નથી નીકળ્યો, એટલે બીજું કાંઈ કામ થયું નથી. હળ ખેડેલા હતા એટલે નિંદામણ પણ ઓછું નીકળ્યું છે. પણ જ્યાં પાણી ભરાણું છે ત્યાં થોડીક ઊભી રહી ગઈ છે મગફળી. તો અત્યારે આપણે એક નવું ખાતર બનાવ્યું છે, જેને બૂસ્ટર ડોઝ કહીએ છીએ અમે. તો એનું આપણે ડ્રિન્ચિંગ કરશી પંપ દ્વારા, તો જોઈએ એનું કેવું રિઝલ્ટ મળે છે અને આ ખાતર કેવી રીતે બનાવવું તે પણ હું તમને સમજાવીશ. તો બન્યા રહેજો મારી સાથે. મગફળી દેખાડું તમને કેવી છે. પચીસ દિવસની મગફળી છે, પણ કાંઈ ટ્રીટમેન્ટ બીજી થઈ નથી, કારણ કે વરસાદે જગ્યા જ નથી આપી. થોડુંક ખુલ્લું થાય તો કાંઈક કામકાજ થઈ શકે. તો આજે આપણે બૂસ્ટર ડોઝનું ડ્રિન્ચિંગ કરશું. જ્યાં પાણી ભરાણું છે ત્યાં થોડીક સામાન્ય પીળી થઈ છે, બાકી ક્યાંય હજી પીળી પણ નથી થઈ. પ્રાકૃતિક ખેતીનો આ તો ફાયદો છે કે પાણી છે એ બધું જમીનમાં જલ્દી ઉતરી જાય છે. કોઈ ડીએપી યુરિયા નાખ નાખતા નથી, એના કારણે રાસાયણિક ખાતર નાખતા નથી, એટલે પાણી બધું જમીનમાં તરત ઉતરી જાય છે. પણ જ્યાં પાણી ભરાય છે, વધારે પાણી જમા થાય છે, ત્યાં થોડીક મગફળી નબળી અહીંયા દેખાય દેખાય છે. તો આપણે અહીંયા બૂસ્ટર ડોઝ, એટલે કે જે બૂસ્ટર ડોઝ એટલે જે ગાય વિયાય એના પછી જે મેલી અથવા તો જર પણ કહે છે એ પડે તો એને ભેગી કરી અને ખાતર બનાવવામાં આવે છે. જેમાં જેટલી મેલી હોય, એટલે કે લગભગ ત્રણેક કિલોની આસપાસ હોય છે, તો એ ત્રણ કિલો ગાયની જર, ત્રણ કિલો છાણ લીલું તાજું, ત્રણ લીટર ગૌમૂત્ર, ત્રણ લીટર પાણી અને બે કિલો ગોળ, આ બધું મિક્સ કરીને એ જર સાથે એક ડ્રમમાં નાખી દેવાનું હોય છે. લગભગ પંદરથી વીસ કિલો ઉપર આસપાસ થાય છે, પંદર સત્તર કિલો. તો એમાં નાખીને ત્રણ મહિના સુધી રાખવાનું હોય છે પેક કરીને. એમાં એક હોલ કાણો કરવો પડે જેથી હવા અવર જવર થઈ શકે. ત્રણ મહિના પછી તમે એનો ઉપયોગ કરી શકો. એક એકરે એક લીટર જ આપવાનું હોય છે, જે જેમાં ખૂબ સારો નાઇટ્રોજન અને બીજા ઘણા બધા તત્વો રહેલા હોય છે. તો ડોઝનો આપણે આજે પ્રયોગ કરવાના છીએ, જોઈએ કેટલું રિઝલ્ટ મળે છે આપણે.
મરચાંમાં તો અમને સારું રિઝલ્ટ મળ્યું હતું. બે ત્રણ લાઈનો મરચાં હતા, એમાં ટ્રાય કરી તો ફ્લાવરિંગ બહુ સારી આવી હતી. તો આજે આમાં નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરે છે કે નહીં તે આપણે જોઈશું. અત્યારે મગફળીમાં આપણે બૂસ્ટર ડોઝ આપીશું, જોઈએ કેવો છે બૂસ્ટર ડોઝ. હમણાં લઈ આવ્યો છું, સાડા ત્રણ મહિના થઈ ગયા છે આપણે બનાવ્યો તો એને ગાય વિયાણી પછી. તો દેખાડું તમને બૂસ્ટર ડોઝ. તો આવું દેખાય છે, થોડીક દુર્ગંધ પણ આવશે, પણ આપણે એનો ઉપયોગ કરવાના છીએ. જોઈએ કેવું રિઝલ્ટ મળે છે. એક પંપમાં આપણે અત્યારે ત્રણસો એમએલ નાખશું અને ડ્રિન્ચિંગ કરશું. ડ્રિન્ચિંગ એટલે મૂળની બાજુમાં આપવાનું પંપ દ્વારા. પંપનું નોઝલ ખોલી અને આપણે બાજુમાં આપશું. તો આપણે સો એમએલનો ગ્લાસ છે, તો ત્રણ ગ્લાસ નાખીશું એમાં. સરખું ગાળી નાખવું જેથી અંદર કાંઈ પ્રોબ્લેમ આવે નહીં. અને પછી હવે આપણે પંપમાં સ્પ્રે કરીશું, સોરી ડ્રિન્ચિંગ કરીશું. તો આવી રીતે આપણે ડ્રિન્ચિંગ કરી રહ્યા છીએ. પંપનો આગળનો ફુવારો કાઢી નાખ્યો છે અને ડાયરેક્ટ આપી રહ્યા છીએ. જોઈએ કેવું રિઝલ્ટ મળે છે.